ઓય, હા, ક્યાં જાય છે? કામ પે જા રહા હે? તારે નોકરી આપવું છે મારી જોડે? તો ચલ, હું તને નોકરી બતાવું. મારા પાસેથી પૈસા બીજા હાથે આ લઈ જજે ને ખેતરમાં. આટલી ઈંટો છે ને, એ બધી એક સાઈડ કર ફટાફટ. આટલું કામ કરી આઈ કણ આવીને મારા પાસેથી પૈસા તું લઈ જજે. ઓકે, ફટાફટ કરીને આય મારા જોડે.
પૈસા જોઈએ છે. તો શેઠ પાસે પૈસા માગી જ લેવાના છે ગમે તે.
શેઠ, પૈસા આલો. એના પૈસા?
મજૂરીના.
તે કાંઈ મજૂરી કરી હતી?
હા.
એ તો હું નામ છે મારું કાળું, ગમે એવાને કરાવે આજ સુધી કાળી મજૂરી. તારે પૈસા જોઈએ છે? અહીંથી ચૂપચાપ નીકળી જા, બચવું હોય તો. અંદર કાળું જો ખટકે તો ગમે એવાને પટકે. કીધું, મજૂરી મારા પાસે ના માગવાની. નીકળ અહીંથી, નહીંતર વાઢી નાખીશ અહીંયા એના. નીકળ.
ભલે કાળુ ડોને મને પૈસા નહીં આલા, એક દિન એનો સમય આએગા.
મને ખબર હશે કે તું મારા માટે કોક ને કોક દુશ્મની જરૂર કરે. એટલે મને ખબર હતી, તને હવે ખતમ જ હું કરી દે. આ! ખતમ થઈ ગયો. હવે હું નીકળી દો. <laughs> નામ છે કાળુ ડોન, ગમે એવાને મજૂરી કરાવે કાળો ધંધો.
કાળુ ડોને માર્યો, એનો પણ સમય આએગા, એને હું બતાવી દઈશ.
મોહબ્બત. અહીંયા પૈસા ને પૈસાની મોહબ્બત છે. કોઈ સાચો માણસ હોય ને એની કોઈ વાત નથી માનતું. હું એ પણ ખેતી કરી અને એક દિવસ મોટો માણસ બનીશ, પણ એમને પણ હું બતાવીશ કે ગરીબનો પણ સમય આવે છે સાહેબ. આ લોકો ગરીબના સાથે ખેલ ખેલે છે ને, એમના પણ હું સમય લાવીશ કે ખેલ આ લોકોને હું બતાવી દઈશ કે ગરીબનો પણ સમય આવે છે સાહેબ. એ લોકો ગરીબની સાથે રમત રમે છે ને. રાઠોડ, રાઠોડ, ખેડૂતનો ખેડૂતનો દીકરો, ખેતી કરતો ને રાઠોડ મારું નામ.
હે?
એ વટતી આ જિંદગી જીવતો ને રાઠોડ મારું નામ. હે સીટીઓ ના અમે નોતા શોખીન કર્યા અમે.
જાય છે. મને ખબર છે આ તળાવ પાસે કોક તો માણસ આવેલો છે, પણ એને અહીંયા થઈને નીકળવા દો. મારું નામ છે કાળુ ડોન, ગમે એવાને કરાવે કાળો ધંધો. અહીંયા છે મારા અહીંયા કામે લઈ જાઉં. મજૂરી કોણ
હથિયારથી તો સૌ ડરાવે કાળું ડોન. હથિયાર નેચું મૂકીને આવી જા મેદાનમાં, મારું પણ આ ખેડૂતનું પાણી બતાવી દઉં.
આ છે કાળું, ગમે એવાને મારે છે આ કાળી ચકુથી, એટલે તારી ઇજ્જત રાખ. કાળી ચકુ ભોય મેલું છું, પણ એટલું યાદ રાખજે, તારું મર્ડર તો મારા.
કોણ ખેડૂતનો પેલો છોકરો તો આવે છે સામે, લાગે છે કાળુડોનનું ઘર પૂછવું પડશે. બેટા, અહીં કાળુડોનનું ઘર ક્યાં છે?
પેલું દેખાય.
એવું છે એમ મને થોડું થોડું સાંભળવામાં આવ્યું છે કે કાળુડોનનો અહીંયા આ ગામમાં ત્રાસ વધારે છે, તો એમનું પણ પાણી માપી લઈએ.
હા.
કોણ છે ભાઈ તું? લાગે છે કોકને મારે. તને કેને માર્યો? વાગ્યું લાગે છે. મને પણ ધક્યો તો, પણ એને સબક શીખડાયો, વાંધો નથી. શું લેવા માર્યો તો?
એ પૈસા નતો તો.
કેમ નતા હાલ્યા?
એ નહીં આલતો.
એવું છે તો કાળુડોન ડોન
ક્યાં છે?
ચાલ મારી સાથે, એનું પણ પાણી હવે માપવું જ પડશે. કાળુડોન અહીંયા જ રહે છે ને?
હા, અહીંયા રહે.
વાંધો નહીં, અહીં તો એનું જ લાગે છે મને.
હા, એનું જ છે આ.
ક્યાં છે કાળુડોન?
તો એક એનું ઘરે છે
તો વાંધો નહીં મિત્ર, તું તારા ઘરે જા, એના હેતરમાં જ રાહ જોઈને એને બેહું અને આવતા જ એનું સબક શીખડાવું. હું કોણ? ખેડૂતનો દીકરો રાઠ.
હા, પેલો છોકરો અહીં શું કરે છે? મને તો પેલો જ લાગે છે, એ આવ્યો છે, મને લાગે એ જ છે. મારો બદલો હવે હું એના પાસે જરૂર વાળી. ભલે ઊંઘ્યો, હવે તારું મર્ડર મારા હાથે જ છે.
કરવાનો, પણ હવે તો તું ગયો.
નામ મારું નામ છે કાળુડોન, જેને મારે એને હંતાઈને જ મારે છે.
કાળુ
ભલે મને મારે રાઠોડ, હવે તને તો હું
કાળુડોન ગયો. આ રાઠોડ ખેડૂતો માટે છે અને રહેશે ખેડૂત રાઠોડ.
ભાઈ જાય છે, મારા પૈસા લાવી છે ઘરને.
ભાઈ, તને બહુ વાગ્યું છે.
વાગ્યું તો બહુ છે ભાઈ, પણ તમને તમારી મજદૂરીને લાવી શક્યો, પણ એક કાળુડોનનો સત્ય અને ખત્મ કરી નાખ્યો મેં. હવે તમે તમારા ગામમાં તમે રહેજો, હું મારા ગામની પાલવે જાઉં છું ભાઈ.
ચલો દવા કરાવવા જઈએ.
અરે હું તો ભાઈ, ચાલો ભાઈ.
તે અમારા ઘરે.